હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. તમે બી કેનેડાની અંદર સ્ટેટસ પૂરું થવા આવી રહ્યું છે, તમારું વર્ક પરમિટ પૂરી થવા આવી છે, પીઆર હજી મળતું નથી, અથવા તમે તમારા બાળકો માટે બી આ વસ્તુ જાણવા માગો છો તો આજનો વિડીયો ખાસ જોજો. આજે હું તમને એ જ વસ્તુ કહીશ કે તમારું કદાચ સ્ટેટસ પૂરું બી થઈ જાય કેનેડાની અંદર, તો એ પહેલાં તમારે શું કરવું અથવા તો ત્યારબાદ શું કરવું, જેનાથી તમને લોકોને કેનેડા ડિપોર્ટ ના કરે અથવા તમારા મગજની અંદર જે શંકા, જે ભય ઊભો થયો છે એ ભયને તમે દૂર કરી શકશો. વર્ક પરમિટ તમારી એક્સટેન્ડ કરવી છે તો એનું સોલ્યુશન બી આની અંદર તમને મળી જશે. જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. હવે તો કે પહેલી વસ્તુ કે સૌથી અત્યારે વધારે હેડેક ક્યાં આગળ છે સ્ટુડન્ટ્સની અંદર, જેમની વર્ક પરમિટ પૂરી થવા આવી છે, હજી કોઈ એમને અપડેટ મળી નથી અને એ પછી બી એ લોકોને ટેન્શન એ છે કે કેનેડા એમને શું ડિપોર્ટ કરી દેશે. આ બધા જે ટેન્શન છે એ લોકોની માટે આજે ખાસ આજનો વિડીયો ડિટેલમાં પોઈન્ટ ટુ પોઈન્ટ શાંતિથી જોજો. સૌથી સારી વાત એ છે કે આઈઆરસીસી ઓલરેડી તમને લોકોને સેટલમેન્ટના ઓપ્શન આપવાના પ્રયત્નો કરી રહ્યું છે, એટલે એક સારી વાત છે. તમે લોકો નેગેટિવ ના થાઓ ઓર પેનિક ના થાઓ. અધર અધર જુગાડમાં પડવા કરતાં બી હું તમને લીગલ રસ્તો કરું. 21મી જૂને એક ન્યૂ પોર્ટલ બી એમણે એક એપ્લિકેશન માટે ઓપન કર્યું છે કે જેની અંદર તમારે તમારી વર્ક પરમિટને જ એક્સટેન્શન માટે એપ્લાય કરી દેવાનું છે. કદાચ તમારી પીઆર ફાઇલ મૂકેલી છે તો બી ભલે મૂકેલી રહી, તમારું એક્સટેન્શન જો તમને મળી જશે વર્ક પરમિટનું તો તમે કેનેડામાં ફરીવાર લીગલી સ્ટે કરી શકશો. આની એક કન્ડિશન એવી રાખવામાં આવી છે, બે રીતે એપ્લિકેશન થઈ શકશે. ઓનલાઈન એપ્લિકેશન બી થાય છે અને પેપર બેઝ એપ્લિકેશન બી થશે. ઓનલાઈન એપ્લિકેશન કરો તો એના એક યુટીસી ટાઈમિંગ આપેલા છે. આમની જે ઓનલાઈન સિસ્ટમ છે એ યુટીસી ટાઈમ પ્રમાણે કામ કરે છે, કોઓર્ડિનેટેડ યુનિવર્સલ ટાઈમ પ્રમાણે. એ ટાઈમ પ્રમાણે તમે એપ્લિકેશન્સ કરી શકો છો. ઓફલાઈન પ્રોસેસ કરવી છે તમારે, પેપર બેઝ એપ્લિકેશન કરવી છે તો એ ડે ટાઈમની અંદર થતી હોય છે, કેનેડિયન ટાઈમની અંદર તમે એ રીતે એપ્લિકેશન કરી શકો છો. આની એક કન્ડિશન એ છે કે તમારી જે વર્ક પરમિટ એક્સપાયર થતી હોય એ ડેટ પહેલાં તમારે આ વસ્તુ એપ્લાય કરી દેવી પડશે, જેથી કરીને તમને આ એક્સટેન્શન માટે ઇઝી થઈ શકે. આ સિવાય આના અધર અધર ઓપ્શન્સ આપેલા છે, જે કે બોર્ડર મરીન ઉપર છે, એરપોર્ટ પર છે, એના સેન્ટર્સ પર છે. આ જગ્યાએ બી તમે તમારું એક્સટેન્શન એપ્લિકેશન કરી શકો છો. $155ની એની ફીસ રાખવામાં આવી છે. તમે જ્યારે બી આ એપ્લિકેશન કરો ત્યારે એક વસ્તુ ધ્યાન એ રાખવાનું ખાસ કે તમારી આખી એપ્લિકેશનને પ્રોપરલી ચેક કરો, તમારો એમ્પ્લોયર ડિટેલ છે, તમારી પોતાની ડિટેલ છે, અને ત્યારબાદ આને એપ્લિકેશનને સબમિટ કરો. તમે સબમિટ કરશો એટલે તમને એક એક્સટેન્શન લેટર મળી જશે, WP extension letter one type of તમે આને કહી શકો, કે જે તમને લીગલ રાઇટ્સ પ્રોવાઈડ કરશે કેનેડાની અંદર સ્ટે રાખવાના અને કેનેડાની અંદર તમારું જે તમે જોબ કરો છો એને કન્ટિન્યુ તમે રાખી શકશો.
આ પ્રકારની તમે એપ્લિકેશન્સ કરી શકો છો. આ બંને પ્રોસેસમાંથી પ્રાયોરિટી હું તમને કહું તો એવી રાખી શકાય કે જ્યાં આગળ તમે ઓનલાઈનને પ્રાયોરિટી વધારે આપજો, because એની અંદર ફાસ્ટ ટ્રેક પ્રોસેસ છે, જેમાં તમારે કોઈ કુરિયર કરવાની ઝંઝટ ના રહે, પેપર્સ મોકલવાની ઝંઝટ ના રહે. ઓનલાઈન અપડેટ તમારે લેવી હોય તો તમે તમારું પોર્ટલ ઓપન કરીને તમે લઈ શકો છો. એટલે સજેસ્ટેબલ ઓપ્શન જે છે એ ઓનલાઈનનો આની અંદર. જ્યારે બી ઓનલાઈન એપ્લિકેશન કરતા હો ત્યારે ખાસ બે વસ્તુ ધ્યાનમાં રાખો. એક તો તમારી પાસે પ્રોપર સ્કેનર અથવા મોબાઈલની અંદર સ્કેનર ઓપ્શન્સ અવેલેબલ હોય, જેથી કરીને તમે ડોક્યુમેન્ટ જેટલા બી રિક્વાયર્ડ હોય એને એટ એ ટાઈમ તમે સ્કેન કરીને અપલોડ કરી શકો, અને ક્રેડિટ અથવા તમારું ડેબિટ કાર્ડ, જેનાથી તમે ફીસ પે કરી શકશો. બે વર્ક પરમિટ છે, ઓપન વર્ક પરમિટ અને જોબ વર્ક પરમિટ જે કહી શકો છો. એકની ફીસ છે $100 છે, ઓપન વર્ક પરમિટ છે એની ફીસ છે $155, જે તમે ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડથી પે કરી શકો છો. આ વસ્તુ તમે એપ્લાય કરતા હો ત્યારે એક ખાસ પોઈન્ટ એ જોજો, because પાસપોર્ટની એક્સપાયરી ડેટ, because ઘણી વખત એવું થતું હોય કે સી બધાને ઇઝી નથી હોતું કે ભાઈ જ્યારે એમણે પાસપોર્ટ કઢાવ્યો તરત જ તે એમણે સ્ટડી માટે કેનેડા નીકળી ગયા કે હજી 2-3 વર્ષ જ પાસપોર્ટ નથી. ઘણો જ જણે જૂનો પાસપોર્ટ હોય તો ઘણા સિચ્યુએશનની અંદર એવું બી હોય કે પાસપોર્ટ 6-1 મહિનાની અંદર એક્સપાયર થતો હોય. તો આવા કેસની અંદર પહેલાં તમે પાસપોર્ટ પ્રોપરલી 10 યર્સવાળો એક્સટેન્ડ કરીને લઈ લો, ન્યૂ પાસપોર્ટ એપ્લિકેશન કરી ન્યૂ પાસપોર્ટ પહેલાં લઈ લો, પછી જ આ એપ્લિકેશન કરો. Because જો ઘણી વખત એવું થશે કે તમે 1 યા 2 વર્ષનું એક્સટેન્શન માગ્યું છે અને એની સામે જો તમારો પાસપોર્ટ જ 6 મહિનામાં એક્સપાયર થતો હશે તો તમારી એપ્લિકેશન હોલ્ડ થવાના અથવા એના ઉપર રિસ્ક આવવાના ચાન્સીસ વધી જશે. બહુ જ સરળ લેંગ્વેજની અંદર ટ્રાય કરી છે કે તમને લોકોને આ વસ્તુ સમજાય. કદાચ ડિટેલ તમારે જો જાણવી હોય તો કોમેન્ટ કરી શકો છો અથવા મારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. તમને હજી આના કરતાં વધારે પ્રોપર ડિટેલની અંદર આખી વર્ક પરમિટ તમને લોકોને સમજાવશે અથવા ગાઈડ કરશે. બટ મેં તમને કીધું એ રીતના ટ્રાય એ જ છે. લગભગ ઘણા ટાઈમથી હું ટ્રાય કરું છું કે જે સ્ટુડન્ટોનું અમે વાતો સાંભળીએ છીએ ત્યાંથી ખ્યાલ આવે છે કે જે પ્રેશરાઇઝ સિચ્યુએશનમાં એ લોકો છે અથવા પેરેન્ટ્સ છે કે ભાઈ લોન લઈને બી એમને ભણવા મોકલી દીધા છે સ્ટુડન્ટોને, આ સિચ્યુએશનને બને એટલી એમને પાસે માહિતી પહોંચતી કરો અથવા અમે બી એવી ટ્રાય કરીએ છીએ કે એમને આ માહિતી મળે જેથી કરીને એમને જે બી રિલેક્સેશન મળે એના માટે. જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.